હાલો.
હાલો, કોણ બોલો?
હા, નીમુબેન બોલું છું.
હા, આપણે ઓલા ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામના પૈસા આવી ગયા?
હમ. હા હા.
હા, કેટલા પૈસા આવ્યા એના?
એના પૈસા આવ્યા 20,000.
છે, તમે ગણી લીધા?
હા હા.
હા, ઠીક. હા, તો એ પતી ગયું છે ને અત્યારે?
હા, એ પતી ગયું, હા પતી ગયું. એ ભાઈએ કહી દીધું કે હા, મારી ભૂલ થઈ ગઈ ને પતી ગયું બધું.
હા, ઠીક. તો હા, તો એ હવે તમે આવા ક્યાંય અંધશ્રદ્ધામાં કે ક્યાંય આવા ગેરમાર્ગે દોરાતા નહીં. આ જે કાંઈ પૈસા મળ્યા એ તમારી માતાજી હિસાબે મળ્યા છે?
ના ના, બાબા સાહેબના કાયદા થકી.
તો હા, તો પછી તો તમે તો બધા ન્યા કણે દાણા ચોરવા જતા હતા. એટલે આ બધી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાવ. આ સમાજમાં ને સમાજમાં આવા દૂષણ ફેલાવશો તો એનાથી તમને કહો આમાં બીજી પ્રજા ભોળવાઈ જશે.
હમ. હા, એ ભૂલ થઈ ગઈ, હવે થઈ ગઈ.
હા, એટલે હવે ક્યાંય ભુવા ભરડા હોય ને આવા બધા હોય ને હવે પછી પાછા દાણા ચોરવા જતા નથી, નકર આને મહાણી મેલડી કાઢી, હવે બીજી એકાદી મેલડી રમતી આવશે તો પછી તમે આવી મેલડીઓમાંથી નવરા નહીં રહ્યો.
ના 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 ના, એ વાત તો તમારી સાચી ભાઈ.
હા, કેમ કે અત્યારે તમારા પૈસા હલવાના હતા તો તમે કેમ બાબા મેલડીમાં પાસે ન ગયા અને તરત જ તમારા સામાજિક કાર્યકરના બધાને આવા મનસુખભાઈના એના જ કોન્ટેક્ટ કરવા પડ્યા? તો તમને કોઈ ભુવા ફરાડાનો કોન્ટેક્ટ ન કરવો પડ્યો, સામાજિક કાર્યકરનો કોન્ટેક્ટ કરવો પડ્યો, પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરવો પડ્યો.
ના ના, તમારી વાત સાચી છે, પણ હવે જે કઈ બન્યું એ વહી ગઈ વાત. હવે ભાઈ માની ગયા એટલે આપણે જે હતું એ પતી ગયું.
ભલે વાત સાચી છે, બધી વાત સાચી છે, પણ તમે આ જે કાંઈ કર્યું ને એ તમારી માતાજીએ તમને નથી ન્યાય અપાયો. આ પૈસા માતાજીના બહાના હેઠળ તમે દઈ દીધા, બાબા સાહેબના સંવિધાનથી તમને પૈસા પાછા મળ્યા.
હા બરોબર છે, એ વાત સત્ય છે.
હા, એટલે હવે આવા ક્યાંય ભ્રમમાં પડવાતા નહીં, પછી પાછા કહેતા નહીં ફલાણા ભાઈને ઢીકડા ભાઈને. તમે ગમે ત્યાં પૈસા દઈ આવો ત્યારે તમને તે માતાજીના નામમાં દઈ આવો છો. હલવા એટલે બાબા સાહેબના પગ પકડવાના, માર ખાવ એટલે તરત જ બાબા સાહેબમાં જવાનું અને બરોબર નોકરી ઉપર ચડવાનું એટલે ચામુંડ માની મેલડી માની માનતા રાખવાની.
ના ના, બરોબર.
એટલે આવું બધું તમારું જે ઢીંડક છે ને બંધ કરી દેજો.
હમ.
ભલે સારું, હાલો, જય ભીમ.
જય ભીમ.